Crime Division News માં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના મોટી અરલ ગામ ખાતે નર્મદા અને પાણી પુરવઠા વિભાગના સચિવના હસ્તે બાળકોને શાળામાં પ્રવેશ કરાવાયો.
નખત્રાણા તાલુકાના મોટી અરલ ખાતે તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ શ્રી મોટી અરલ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના હરિસિંહ કે સોઢા અને લાયઝન તરીકે દેશલપર ગુંથલીના સીઆરસી કોઓર્ડિનેટર સુનિલભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આંગણવાડી, બાલવાટિકાની શાળા પ્રવેશોત્સવ અને ધોરણ એકના બાળકોને વિદ્યા પ્રવેશ કરાવવામાં આવ્યો. બાલવાટિકાના બાળકોને કીટના દાતા સરપંચ દિલાવરસિંહ જાડેજા તેમજ સ્કૂલ બેગના દાતા બુધુભા દ્વારા આપવામાં આવેલ હતો. તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ સ્કોલરશીપ માટે પસંદગીની સંભવિત યાદીમાં આવેલ વિદ્યાર્થીઓ તેમજ એનએમએમએસમાં મેરિટમાં અને પાસ થયેલ વિદ્યાર્થીઓ તેમજ પીએસસીમાં પાસ થયેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા પુસ્તક આપી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનો દ્વારા હરિસિંહ સોઢાનું શાલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ તકે હરિસિંહ સોઢાએ ગુણોત્સવ, વિવિધ સ્કોલરશીપ પરીક્ષાઓ, શૈક્ષણિક કામગીરી બાબતે સંતોષ વ્યક્ત કરી શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા. તેઓના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્ય વિરેનભાઈ જસાણી, શિક્ષિકા H R Mori, P P Rathod, J D Barad તેમજ ગ્રામજનોનો સહયોગ ખૂબ જ સારો રહ્યો હતો.